નમસ્કાર. આજના પ્રિ વોકેશનલ અંતર્ગત સેશનમાં આપ સૌ આચાર્યશ્રીઓ તેમજ નોડલ ટીચરોનું હું હાર્દિક સ્વાગત કરું છું. જેમ આપણે સૌ જાણીએ છીએ કે પ્રિ વોકેશનલ એજ્યુકેશન એ ધોરણ છ થી આઠમાં વિદ્યાર્થીઓમાં રહેલી અલગ અલગ પ્રકારના વોકેશન પ્રત્યેની સમજ આપવા માટેની એક કાર્યક્રમ છે. આજના સેશનમાં આપણે એ નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસમાં પ્રી વોકેશનલ એજ્યુકેશનનું શું મહત્ત્વ દર્શાવ્યું છે, તેમજ પ્રી વોકેશનલ એજ્યુકેશનના ઉદ્દેશ્ય શું છે અને અભિગમ શું છે, તેમજ પ્રી વોકેશનલમાં અભ્યાસક્રમ શું આપવામાં આવે છે, પ્રી વોકેશનલમાં કઈ ટાઈપના સંસાધનો અને સમયની ફાળવણી કરવામાં આવેલી છે, વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન પ્રી વોકેશનલ એજ્યુકેશનની અંતર્ગત કઈ રીતે કરવાનું થાય છે, તેમજ પ્રી વોકેશનલ એજ્યુકેશનમાં જિલ્લાની ભૂમિકા, શિક્ષકોની ભૂમિકા અને પ્રી વોકેશનલ અંતર્ગત કયા કયા કાર્યો કરવાના છે એના વિશે આજે આપણે સમજણ મેળવશું. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત શું મહત્વ છે એના વિશે આપણે થોડીક માહિતી મેળવીએ. શૈક્ષણિક સંસ્થાઓમાં તબક્કાવાર રીતે વ્યવસાયિક શિક્ષણ કાર્યક્રમને મુખ્ય પ્રવાહમાં એકાકીકરણ કરવાની વાત છે, એટલે કે મેઇન સ્ટ્રીમ એજ્યુકેશન તરીકે વોકેશનલ એજ્યુકેશનનો ધોરણ છ થી ધોરણ બાર સુધીમાં વિદ્યાર્થીઓને એટલીસ્ટ કોઈ પણ એક વ્યવસાયમાં સમજણ મળી રહે તે પ્રમાણેનું આયોજન કરવા માટે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં કહેલું છે. એટલે કે વિદ્યાર્થીને ધોરણ છ, સાત અને આઠમાં જે એની સ્કૂલની આસપાસ, જે એનું મેઇન ઘર છે એની આસપાસ જે પ્રમાણેના વોકેશન આવેલા છે તેની ટૂંકી સમજણ આપવાની વાત છે. ધોરણ નવ અને દસમાં અલગ અલગ ક્ષેત્રો વિશે વિદ્યાર્થીઓ માહિતગાર થાય, એટલે કે મલ્ટી સેક્ટોરિયલ એપ્રોચ દ્વારા વિદ્યાર્થીઓને અલગ અલગ ક્ષેત્રોની હેન્ડ્સ ઓન તાલીમ આપવાની વાત છે કે વિદ્યાર્થીઓ પોતાના હાથ વડે થોડું નાનું નાનું કામ કરીને જોવે અને ત્યારબાદ વિદ્યાર્થીઓને પોતાનામાં કઈ ટાઈપની સ્કિલ છે કે પોતાનામાં કઈ રુચિ છે, રસ છે તે પ્રમાણેનું ક્ષેત્ર પછી વિદ્યાર્થી સ્પેશિયલાઇઝેશન ક્ષેત્ર ધોરણ અગિયાર અને બારમાં પસંદ કરે તે પ્રમાણેનું નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્કમાં પણ આપણને કહેવામાં આવેલ છે. વિદ્યાર્થીઓને નેશનલ એજ્યુકેશન પોલિસીમાં જોઈએ આપણે તો કૌશલ્ય નિર્માણ માટે જે શ્રમનું ગૌરવ થાય તે પ્રમાણેની કામગીરી કે તે પ્રમાણેની એક્ટિવિટી દ્વારા વિદ્યાર્થીઓને તેની સમજણ કેળવવા માટેની વાત છે. તેમજ ભારતીય કળા જે કારીગરો સાથે સંકળાયેલા વિવિધ વ્યવસાયો છે તેની પણ વિદ્યાર્થીઓ સમજ મેળવે તે પ્રમાણેનું આયોજન કરવા માટે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પ્રી વોકેશનલ માટે કહેવામાં આવેલ છે. હવે જોઈએ તો સ્થાનિક વ્યવસાય સાથે વિદ્યાર્થીને ત્યાં જઈ અને જે અલગ અલગ પ્રકારના વ્યવસાયો છે, સુથારી કામ છે, માળી કામ છે, કુંભાર કામ છે, સોની છે, કલાકાર છે, જેવા અલગ અલગ ક્ષેત્રો સાથે જે લોકો સંકળાયેલા છે, તો તેનો પણ વિદ્યાર્થીઓને એક અનુભવ મળી રહે કે આ ફિલ્ડમાં હું મારું કેરિયર બનાવવા માંગતો હોય તો કઈ ટાઈપનું મારે પ્રશિક્ષણ મેળવવું પડશે અને ત્યારબાદ મારા કેરિયર કઈ ટાઈપનું આગળ વધી શકશે, તે બાબતે વિદ્યાર્થીઓને માહિતગાર કરવા માટેની વાત જે chapter four point twenty six છે એમાં નેશનલ એજ્યુકેશન પોલિસીમાં કરવામાં આવેલી છે. શિક્ષણ કેવું હોવું જોઈએ? શિક્ષણ જે છે પ્રિ વોકેશનલ એજ્યુકેશન એ બહુ આયામી એટલે કે મલ્ટી ડાયમેન્શનલ, જે વિદ્યાર્થીઓને તમામ પ્રકારના અલગ અલગ વ્યવસાયોની સમજણ આપવા માટે એકબીજા સાથે ઇન્ટિગ્રેટેડ કઈ રીતે છે, એટલે કે એક સાથે બીજી વ્યવસાય કઈ રીતે જોડાયેલા છે એની વિદ્યાર્થીઓને માહિતી મળી રહે, તેમજ વિદ્યાર્થીઓને આનંદદાયક આ જે અનુભવ છે કે અલગ અલગ ક્ષેત્રો વિશે વિદ્યાર્થીઓને જ્યારે માહિતી આપવાની છે તો એ માહિતીમાં વિદ્યાર્થીઓને આનંદદાયક એક્ટિવિટી દ્વારા એને આપણે એ પ્રયત્ન કરવાનો છે કે પ્રી વોકેશનલ એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓ જ્યારે પણ એક્ટિવિટી કરે તો એને આનંદદાયક એક્ટિવિટી હોય એ પ્રમાણેનું વાતાવરણ પૂરું પાડવાની એ વાત કરેલી છે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં. બહારની જે વાસ્તવિક દુનિયા છે એનો વિદ્યાર્થીને પરિચય થાય તે પ્રમાણેનું આયોજન કરવા માટે જણાવેલ છે. ગામમાં, જિલ્લામાં કે રાજ્યમાં આવેલ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓની મુલાકાત કરાવવાની છે, એટલે નજીકમાં કોઈ આઈટીઆઈ આવેલી હોય, ડિપ્લોમા કોલેજ હોય, ડિગ્રી કોલેજ હોય કે જ્યાં બેચલર ઇન વોકેશનલ એજ્યુકેશન થતી હોય એવી કોઈ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ હોય કે જેમ આપણે ગુજરાતની વાત કરીએ તો એમાં કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી આવેલી છે, બરોડામાં એક પ્રાઇવેટ ટીમ લીઝ યુનિવર્સિટી કરીને આવેલી છે. તો અલગ અલગ જે વોકેશનલની અંદર કે કઈ ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ છે ત્યાં પણ વિદ્યાર્થીઓને આપણે મુલાકાત કરાવવામાં આવે તે પ્રમાણેનો પ્રયત્ન કરવા માટે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં કહેલું છે. તો આપણે ઉદ્દેશ્યની વાત કરીએ કે પ્રી વોકેશનલ એજ્યુકેશનનો ઉદ્દેશ્ય શું છે એ આપણે શરૂ કરીશું તો એનાથી આપણે એક્સપેક્ટેડ આઉટકમ શું છે કે એના શા માટે આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. તો વિદ્યાર્થીઓને બહારના વર્ગખંડની બહારની જે દુનિયા છે અને રોજિંદા જે જીવનને અસર કરતા અલગ અલગ વ્યવસાયો છે એના વિશે વિદ્યાર્થીઓને જાણકારી પ્રદાન થાય એના માટેનો છે. પરંતુ જે બાકીના વિષયો છે, આપણે ગણિત છે, વિજ્ઞાન છે, ભાષા છે, સામાજિક વિજ્ઞાન છે અને બીજા જે તમામ એકેડેમિક સબ્જેક્ટ આપણે કહીએ છીએ એ તમામ સાથે પ્રી વોકેશનલ એજ્યુકેશનને કનેક્શન છે. એટલે કે આપણે જ્યારે પણ વિદ્યાર્થીઓને કોઈ પણ એક્ટિવિટી કરાવતા હોઈએ કે વિદ્યાર્થીઓને કોઈ પણ વ્યવસાયની માહિતી આપતા હોઈએ તો એમાં તમામ વિષયો સાથે એને આપણે સાંકળી લેવાનું છે. એટલે કે આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો ગણિતમાં આપણે એક ટેબલ બનાવવાની કામગીરી કરી છે વિદ્યાર્થીએ, તો એમાં ગણિતનો પણ ઉલ્લેખ થાય છે, વિજ્ઞાનનો પણ ઉલ્લેખ થાય છે, ભાષાનો ઉલ્લેખ થાય છે, સામાજિક વિજ્ઞાનનો ઉલ્લેખ થાય છે. તો જ્યારે વિદ્યાર્થી કોઈ પણ એક્ટિવિટી કરતો હોય કે કોઈ પણ નોડલ ટીચર દ્વારા વિદ્યાર્થીની એક્ટિવિટી કરાવવામાં આવતી હોય તો એને એ એક્ટિવિટીમાં એને એક તો આનંદદાયક રહે, એટલે કે વિદ્યાર્થીને મોજ પડે એ પ્રમાણેની એક્ટિવિટી કરાવવાની છે અને એને વિષય સાથે આપણે કઈ રીતે સાંકળી લઈએ કે એમાં ગણિતના કઈ થિયરમનો ઉલ્લેખ થાય છે, વિજ્ઞાનના કયા ચેપ્ટરનો એમાં ઉલ્લેખ થાય છે, એને જસ્ટ ઓવરઓલ માહિતી આપવાનો આપણે પ્રયત્ન કરીએ કે જેથી કરી પ્રી વોકેશનલ એજ્યુકેશન એક અલગ વિષય ના રહે પણ એક ઇન્ટિગ્રેટેડ એપ્રોચ તરીકે, એટલે કે તમામ વિષયો સાથે સાંકળીને આપણે વિદ્યાર્થીઓને ભણાવવા માટેની એક વાત કરવાની છે. એમાં સમુદાય અને પરસ્પર નિર્ભરતાની જોડાણની સમજ આપવાની છે. એટલે જે પણ આપણે વ્યવસાયમાં વિદ્યાર્થી જશે, પણ એક એક વ્યવસાય હંમેશા બીજા વ્યવસાયો સાથે સંકળાયેલો હોય છે, તો એને પણ વિદ્યાર્થીઓને આપણે સમજ આપવાની છે કે કઈ રીતે અલગ અલગ સમુદાયો પરસ્પર નિર્ભરતાથી જોડાઈ અને આગળ કઈ રીતે આપણે વધી શકાય છે. હેન્ડ્સ ઓન એક્ટિવિટી એટલે કે વિદ્યાર્થીને છ, સાત અને આઠમાં નાના નાના હેન્ડ્સ ઓન એક્ટિવિટી પણ આપણે થોડા ઘણા અંશે મહદ અંશે કરાવી શકીએ છીએ, અને જેનાથી વિદ્યાર્થીઓને સ્થાનિક જે વ્યવસાયો છે એનું મહત્ત્વ સમજાય અને વિદ્યાર્થીઓને શ્રમના ગૌરવનું પણ પ્રોત્સાહન થાય. એટલે કે કોઈ પણ વ્યવસાયમાં વિદ્યાર્થી જવા માંગતો હોય તો એ વિદ્યાર્થી પોતાની ત્યાં સારી કેરિયર બનાવી શકે છે, એ પ્રમાણેનું વિદ્યાર્થીને પ્રોત્સાહન આપવામાં આવે એ ઉદ્દેશ્ય રહેલો છે. હવે આપણે વાત કરીએ કે આ અભિગમ કઈ રીતે છે, એટલે કે પ્રિ વોકેશનલ એજ્યુકેશન જે છે, પ્રી વોકેશનલ એક્ટિવિટીનો, એને કઈ રીતે આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે શાળા કક્ષાએ. તો વિદ્યાર્થીઓ માટે આપણે ગ્રેડ મુજબના મોડ્યુલ બનાવેલા છે, તેમજ જે નોડલ ટીચરો છે એ નોડલ ટીચરો માટે ટીચર હેન્ડબુક બનાવેલી છે. એટલે કે વિદ્યાર્થીઓને એક્ટિવિટી જે કરાવવાની છે એ એક્ટિવિટી કઈ રીતે કરાવીશું એના માટે ટીચરોને એ માહિતી મળી રહે તે પ્રમાણે આપણે ટીચર હેન્ડબુક બનાવેલી છે. એ ટીચર હેન્ડબુક તમામ નોડલ ટીચરોને મારી વિનંતી છે કે એકવાર તે હેન્ડબુક જોઈ લે અને કઈ રીતે જ્યારે કોઈ પણ એક્ટિવિટી આપ ડિસાઇડ કરો શાળામાં કરાવવા માટેની, તો એમાં ખૂબ જ સારી રીતે અને સરળતાથી આપને સમજણ પડે એ પ્રમાણે માહિતી આપવામાં આવેલી છે, કે જેથી કરી જ્યારે પણ આપ પ્રેક્ટિકલ કરાવતા હોય કે કોઈ પણ એક્ટિવિટી કરાવતા હોય વિદ્યાર્થીઓને, તો એ પ્રમાણે એક્ટિવિટી કરાવી શકો, એના માટે આપને માર્ગદર્શિકા મળી રહે તે માટે તમામ એક્ટિવિટી માટેના ટીચર હેન્ડબુકના મોડ્યુલ્સ આપણે તૈયાર કરેલા છે. પછી આપણે જોઈએ તો આમાં જે સંસાધનોની ઉપયોગ જે આપણે જરૂર પડે છે એ ઓછામાં ઓછા સંસાધનો દ્વારા વધારેમાં વધારે એક્ટિવિટી વિદ્યાર્થીઓને કરાવી શકીએ અથવા વધારેમાં વધારે એ પ્રમાણેની આયોજન કરેલ છે, કે જેથી કરી અને જે આપણે બજેટરી પ્રોવિઝન હોય એ બજેટરી પ્રોવિઝનને ધ્યાનમાં રાખી અને ઓછામાં ઓછા સાધન સામગ્રી સાથે આપણે એક્ટિવિટી કરાવી શકીએ તે પ્રમાણે એક્ટિવિટીનું આયોજન કરેલ છે. જે અભ્યાસક્રમ છે આપણે એ બાકીના વિષયોનો પણ જે અભ્યાસક્રમ છે, ગણિત છે, વિજ્ઞાન છે, એમાં આ એક્ટિવિટી કયા ચેપ્ટર સાથે ત્યાં આપણે સાંકળી શકીએ એની માહિતી આપણે જે ટીચર હેન્ડબુક છે એમાં આપેલી છે. તો ખાસ તમામ નોડલ ટીચરોને વિનંતી છે કે એ હેન્ડબુકને ગોથ્રુ કરી જાય અને એમાં પ્રમાણે જ આપણે વિદ્યાર્થીઓને માહિતગાર કરીએ. આપણે જેટલી એમાં આપણે જોઈએ તો લગભગ વીસેક જેટલી પ્રવૃત્તિઓનો આપણે સમૂહ કરાવેલ છે કે જે એક્ટિવિટીને ધ્યાનમાં રાખી અને એમાંથી જે શાળાને જે એક્ટિવિટી લાગુ પડતી હોય, એટલે જે એક્ટિવિટી કરાવી શકાય એમ હોય એ શાળાની ભૌગોલિક પરિસ્થિતિ, સામાજિક પરિસ્થિતિના આધારે એ એક્ટિવિટી આપણે ચૂઝ કરવાની છે. હવે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત અત્યારે આઠ હજાર જેટલી શાળાઓ જે છે એ પીએબીમાં મંજૂર થયેલ છે.
તેમજ જે અત્યારે આપ સૌ જાણો છો કે પીએમ શ્રી કરીને જે સ્કીમ આવેલી છે, તો પીએમ શ્રીમાં પણ જેટલી શાળાઓ છે એ તમામ શાળાઓમાં આપણે પ્રી વોકેશનલ એજ્યુકેશન છ થી આઠ ધોરણ માટે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. પીએમ શ્રી ફેઝ વનમાં જે શાળાઓ મંજૂર થયેલી છે, પીએમ શ્રી ફેઝ ટુમાં જે શાળાઓ મંજૂરી છે, એ તમામ શાળાઓમાં આપણે પ્રી વોકેશનલ એજ્યુકેશનની કામગીરી કરાવવાની છે. તેમજ આપ સૌ જાણો છો કે જે શાળાઓને આપણે રાજ્ય સરકાર દ્વારા ફંડથી આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ, એવી શાળાઓમાં પણ આપણે છ થી આઠ દરમિયાન પ્રી વોકેશનલ એજ્યુકેશનની કામગીરી કરવાની થાય છે. હવે આપણે આનો અભ્યાસક્રમ જોઈએ તો અભ્યાસક્રમમાં આપણે વિદ્યાર્થીઓને આમાં પ્રેક્ટિકલ અનુભવ મળી રહે, એને વિદ્યાર્થીઓને આપણે સ્થળ મુલાકાત દ્વારા અલગ અલગ વ્યવસાયોને આપણે માર્ગદર્શિત કરવામાં આવે, તેમજ શાળાના જે કેમ્પસમાં કોઈ પણ એ ફિલ્ડનો એક્સપર્ટ હોય એ એક્સપર્ટને વિદ્યાર્થીઓને ગેસ્ટ લેક્ચરના માધ્યમથી પણ એને માહિતગાર થાય તે પ્રમાણેનું આયોજન કરવા માટે એ જણાવેલ છે. હવે આપણે જોઈએ કે આ એક્ટિવિટી ક્યારે વિદ્યાર્થીઓને કરાવી, તો વિદ્યાર્થીઓને આ એક્ટિવિટી શનિવારના સમયગાળા દરમિયાન તેમજ જ્યારે વિદ્યાર્થીઓને વેકેશન સમયગાળો હોય, દિવાળી વેકેશન હોય કે જો વિદ્યાર્થીઓને અનુકૂળતા હોય તો એ સમયગાળા દરમિયાન આપણે કરાવી શકીએ. આ એક્ટિવિટી આપણે એક સાથે કરાવી શકીએ તેમજ એને અલગ અલગ વિભાગોમાં વહેંચીને પણ આપણે એને એક્ટિવિટીને કરાવી શકીએ. જે ઓન ફિલ્ડ એક્ટિવિટી છે, એટલે કે આપણે જે ફિલ્ડ વિઝિટની વાત કરી કે કોઈ ગેસ્ટ લેક્ચરને શાળામાં આમંત્રિત કરવાની વાત કરી, એ એક્ટિવિટી આપણે કરવા માટેનું પ્લાનિંગ એમાં ખૂબ જ જરૂરી છે કે ક્યારે આપણે કરાવીશું. તો એને આપણે જે શાળાનું વાર્ષિક કેલેન્ડર બનતું હોય છે, વાર્ષિક કેલેન્ડરમાં સમાવેશ થાય એ પ્રમાણેનું આયોજન કરવાનું છે. તેમજ એક્ટિવિટી થઈ ગયા બાદ વિદ્યાર્થીઓને આપણે, કેમ કે અલગ અલગ જે વ્યવસાયો છે એનું એક્સપોઝર આપવાની વાત કરીએ છીએ, તો એના માટે એને અલગ રીતે આપણે પ્રદર્શની યોજીએ શાળામાં. એને જે પણ લર્નિંગ કરેલું છે કે અલગ અલગ મુલાકાત દ્વારા કે શાળામાં ગેસ્ટ લેક્ચર દ્વારા જે પણ એને તો પોતાના અનુભવો વિદ્યાર્થી શેર કરે તો અનુભવની વહેંચણી કરી શકે, એના માટે એક પ્લેટફોર્મ આપવાની વાત છે કે એના માટે આપણે એક દિવસ ફાળવીએ કે પોતે જે પણ વિદ્યાર્થી સમજ્યો છે એ વિદ્યાર્થીને આપણે એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ કે એ પોતાની જે પણ એના લર્નિંગ્સ છે એ ત્યાં શેર કરી શકીએ, એના માટેનો એક દિવસ આપણે ફાળવી શકીએ છીએ. હવે આપણે જે ફિલ્ડ વિઝિટ ક્યાં આપણે કરાવી શકીએ, તો ઐતિહાસિક અને સાંસ્કૃતિક સ્મારકો છે એની આપણે મુલાકાત કરી શકીએ. કૃષિ ફાર્મ છે, ડેરી ફાર્મ છે, સંસાધનો છે અલગ અલગ, ત્યાં આપણે વિદ્યાર્થીઓને લઈ જઈ શકીએ. જે ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટ હોય છે, એટલે કે ગવર્મેન્ટ સરકારી હોસ્પિટલ હોય છે, સિવિલ હોસ્પિટલો હોય છે, પીએચસી સેન્ટરો હોય છે કે અન્ય કલેક્ટર ઓફિસ છે કે ગવર્મેન્ટની બીજી બીજી સંસ્થાઓ છે, ત્યાં આપણે વિદ્યાર્થીઓને ત્યાં આપણે વિઝિટ માટે લઈ જઈ શકીએ છીએ. અને ત્યાં જઈ અને વિદ્યાર્થીઓને કયા ઓબ્જેક્ટિવ સાથે લઈ ગયા છે એ ખૂબ તૈયાર કરવા જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા એવા કલાકારો સ્થાનિક હોય છે કે જે એમના કામની જગ્યા ઉપર પણ વિદ્યાર્થીઓને આપણે લઈ જઈ શકીએ અને ત્યાં એ કામની વિદ્યાર્થીઓને જાણકારી મળે. કે જેમ કે આપણે વાત કરીએ તો કચ્છમાં બ્લોક પ્રિન્ટિંગનું કામકાજ થતું હોય છે, ડાંગ છે તો ડાંગ જિલ્લામાં આપણે જે એ બંબુ છે તો બંબુ આધારિત ઘણા બધા વ્યવસાયો હોય છે, તો એની વિદ્યાર્થીઓ મુલાકાત કરે. આપણે સુરતની વાત કરીએ તો સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી છે, મોરબીમાં સિરામિક ઉદ્યોગો છે, તો ત્યાંના લોકલ ઉદ્યોગો કઈ રીતે વિકાસ પામ્યા છે, કઈ રીતે ભૌગોલિક પરિસ્થિતિના કારણે એ ઉદ્યોગો છે એ એક ક્ષેત્રમાં એક ક્લસ્ટર તરીકે બની અને મોટું ક્લસ્ટર ત્યાં બનેલું છે, એ પણ વિદ્યાર્થી માહિતગાર થાય કે આ લોકેશનમાં કયા કારણોસર આ વ્યવસાય ફૂલ્યો ફાલ્યો છે અને એક મોટું ક્લસ્ટર અને ભારત લેવલે જ અને વર્લ્ડ લેવલે આ જ ઉદ્યોગો આ જ લોકેશનમાં શા કારણે ત્યાં ડેવલપ થયા છે, એની પણ વિદ્યાર્થીને આપણે માહિતગાર કરવા માટે એ એના છે. શાળા બહારની પ્રવૃત્તિઓ જે છે એ સમયાંતરે આપણે ગોઠવીએ કે જેથી કરી અને વિદ્યાર્થીઓને અલગ અલગ જે વોકેશનનું એક્સપોઝર મળી રહે અને શાળામાં જે રેગ્યુલર એક્ટિવિટી કે શાળાનો જે બાકીનો પ્રવાહ છે એ પણ જળવાઈ રહે, એ પ્રમાણે આપણે પ્રી પ્લાનિંગ કરવું એનું ખૂબ જ જરૂરી છે. હવે આપણે વાત કરીએ તો આ એક્ટિવિટીઝ જે છે એ વિદ્યાર્થીઓને ધોરણ છમાં, ધોરણ સાતમાં અને ધોરણ આઠમાં અલગ અલગ રીતે કરાવવાની છે. એટલે કોઈ પણ આપણે એક પ્રવૃત્તિ ડિસાઇડ કરીએ તો એમના ગ્રેડ મુજબ એના વિદ્યાર્થીઓની જે ક્ષમતા છે એ ક્ષમતાને ધ્યાનમાં રાખી અને ગ્રેડ મુજબ આપણે એની એક્ટિવિટી આપણે કરાવવાની છે. હવે એક ઉદાહરણ દ્વારા જોઈએ કે વિદ્યાર્થીઓને આપણે એક એક્ટિવિટી ડિસાઇડ કરી કે આપણે જે જૈવ વિવિધતા છે એ એ વિશે વિદ્યાર્થીઓને સમજાવવું છે, તો આપણે વિદ્યાર્થીઓને ધોરણ છમાં છે પોતાની શાળાની આસપાસ કઈ રીતે કઈ ટાઈપના છોડ આવેલા છે કે કઈ ટાઈપના ઝાડો થાય છે પોતાની શાળાની આસપાસ, એની માહિતી વિદ્યાર્થીઓને જ કલેક્ટ કરવા માટે આપણે જણાવીએ કે આપણે શાળાની આસપાસ કે આપણા પ્રદેશમાં જ્યાં શાળા આવેલી છે એની આસપાસ આપણે કઈ ટાઈપના છોડ થાય છે અને આ છોડ થવા પાછળના રીઝન કયા છે, એને પણ વિદ્યાર્થીઓને થોડા માહિતગાર કરીએ, એ પ્રમાણે આપણે આયોજન કરી શકીએ કે જેથી કરી જ્યારે વિદ્યાર્થી પોતાના શાળાથી ઘરે જતો હોય તો ત્યારે જ વિદ્યાર્થી ત્યાં સમજી શકે કે કઈ કઈ ટાઈપના ઝાડ અને છોડ જે છે એ મારી ભૌગોલિક પરિસ્થિતિ જે છે કે પાણીની વ્યવસ્થા છે જે પ્રમાણે એ ત્યાં અવેલેબલ જે સેન્ડ છે, માટીના પ્રકાર કઈ ટાઈપના છે, એમાં કયા ઝાડ ઉગી શકે છે, એ તમામ વિદ્યાર્થીઓ પોતાની રીતે જ વિદ્યાર્થી સમજે કે આ ઝાડ જ કેમ મારા આસપાસ ઉછરે છે, તો એની માહિતી વિદ્યાર્થીઓને આપણે આપવાની ધોરણ છઠ્ઠામાં આપણે પ્રયત્ન કરી શકીએ. અને આ જ વસ્તુ આપણે જે પર્યાવરણ આવતું હોય ધોરણ છમાં કે ગણિત આવતું હોય, ટોટલ કેટલા ઝાડ ઉગ્યા છે કે અહીંયાથી મારા આ ઘરે જવા સુધીમાં કેટલા ઝાડ આવે છે, તો આપણે ટોટલ ઝાડની સંખ્યા કાઉન્ટ કરે તો પણ વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે કે એને મેથ્સની સાથે આપણે સંકળાઈ શકીએ, એમાં એવરેજ કઢાવી શકીએ આપણે વિદ્યાર્થીઓને કે કેટલા છોડ છે, કેટલા ઝાડ છે અને કઈ સિઝનમાં કઈ ટાઈપના છોડ થાય છે, કે ચોમાસામાં કઈ ટાઈપના થાય છે, ઉનાળામાં કઈ થાય છે અને જ્યારે ઉનાળો હોય ત્યારે કઈ ટાઈપનો ત્યાં છોડ ઉગી નીકળે છે, તો તમામ સિઝનમાં પણ વિદ્યાર્થીઓને માહિતગાર થાય. એટલે કે જે આપણે પહેલાં વાત કરી હતી એમ અલગ અલગ જે વિષયો છે એ વિષયોના ચેપ્ટરો સાથે કઈ રીતે આપણે સાંકળી શકીએ એ પ્રમાણે આપણે વિદ્યાર્થીઓને માહિતગાર કરવાના છે. હવે ધોરણ સાતમાં જોઈએ આપણે તો ધોરણ સાતમાં આપણે વિદ્યાર્થીઓને એ અલગ અલગ રાજ્યમાં થતા, એટલે કે પહેલાં આપણે ધોરણ છમાં એને શાળાની આસપાસની માહિતી એ હિતગાર કરીએ. પરંતુ ધોરણ સાતમાં પછી રાજ્યમાં કઈ ટાઈપના અલગ અલગ પ્રકારના જે એ જૈવિક વિવિધતાઓ છે એમાં ઝાડ ઉગે છે એના વિશે માહિતગાર કરીએ. અને ધોરણ આઠમાં આપણે એને એ રાજ્ય કક્ષાએ એટલે કે રાષ્ટ્રીય કક્ષાએ આખા દેશમાં કઈ કઈ ટાઈપના વાતાવરણ ત્યાં સુધી વિદ્યાર્થીને સમજણ આવી ગઈ હોય કે કઈ ટાઈપના વાતાવરણમાં કઈ ટાઈપના છોડ થાય, તો ધોરણ આઠમાં આપણે આખા જે ઇન્ડિયા કક્ષાએ એટલે ભારત કક્ષાએ કઈ ટાઈપના આપણે છોડ થાય છે, કઈ સિઝનમાં થાય છે, કયા કારણોસર જે ગુજરાતમાં થાય છે એ બીજા રાજ્યમાં છોડ નથી થઈ શકતા, એના વિશે આપણે માહિતગાર કરવાની વાત છે. તો જેમ જેમ ગ્રેડ આવે એ પ્રમાણે આજે મેં એક ઉદાહરણ આપ્યું, આ જ રીતે એ આપની જે ટેક્સ્ટ બુક છે એ આપને જે ટીચર હેન્ડબુક આપવામાં આવેલી છે એ ટીચર હેન્ડબુકમાં આવા ઘણા બધા વિષયો ઉપર તમામ ટોપિકના કયા ચેપ્ટર સાથે સંલગ્ન કઈ એક્ટિવિટીઝ છે એની પણ માહિતગાર કરેલી છે. તો તો આપ સૌ એ જે ટીચર હેન્ડબુક જોશો તો એમાંથી આપને ખ્યાલ આવશે કે તમામ જે પણ આપણે એક્ટિવિટી વિદ્યાર્થીઓને કરાવીએ છીએ એ એક્ટિવિટીને કયા ચેપ્ટર સાથે સાંકળવાનું છે અને કઈ રીતે એક્ટિવિટી કરાવવાની છે. જેમ વિદ્યાર્થી જ્યારે એક્ટિવિટી કરતો હોય તો વિદ્યાર્થીઓ માટે તો એ એક્ટિવિટી એક ફન એક્ટિવિટી જ હશે, પરંતુ એને કઈ રીતે વિષય સાથે સાંકળવી છે એમાં નોડલ ટીચરનો ખૂબ મહત્વનો રોલ રહેલો છે કે વિદ્યાર્થીઓને જ્યારે આપણે કોઈ પણ રમત રમાડતા હોય કે કોઈ પણ એક્ટિવિટી કરાવતા હોય તો ત્યારે એને કઈ રીતે વિષય સાથે સાંકળી શકીએ આપણે, એ ખૂબ મહત્વનો આમાં રોલ રહેલો છે. હવે આપણે આમાં સંસાધનોની વાત કરીએ તો દરેક સ્કૂલ દીઠ આમાં પંદર હજારની મર્યાદામાં આપણને ગ્રાન્ટ આવે છે. એમાંથી ચૌદ હજાર જે છે એ તમામ શાળાઓને આપવામાં આવે છે અને જે એક હજાર રૂપિયા છે એમાં નોડલ ટીચર અને શાળાના આચાર્યશ્રીઓની ટ્રેનિંગ માટે જિલ્લા કક્ષાએથી જે તાલીમ થશે એના માટે ખર્ચ માટે એક હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે. હવે વાત કરીએ કે વિદ્યાર્થીઓનું આમાં એસેસમેન્ટ કે મૂલ્યાંકન કઈ રીતે કરવાનું થાય છે. જેમ આપણે વાત કરી કે વિદ્યાર્થીઓને એક આનંદદાયક માહોલ આપવાનો છે, પણ જ્યારે તું એસેસમેન્ટની વાત આવે છે ત્યારે વિદ્યાર્થીઓને એક ક્વેશ્ચન થાય છે કે મારે પરીક્ષા આપવાની છે કે મારે આ વિષયની તૈયારી કરવાની છે. તો આપણે પ્રી વોકેશનલ એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું એ રીતે એસેસમેન્ટ થાય કે એને માર્ક અને ગ્રેડ આપવાના થાય એ પ્રમાણે આપણે એનું મૂલ્યાંકન કરવાનું નથી, કેમ કે તો પછી આનંદદાયક એક્ટિવિટી આપણે નહીં વિદ્યાર્થીઓને કરાવી શકીએ. આ કાર્યક્રમ છે વિદ્યાર્થીઓમાં જે શીખવાની રસ અને રુચિ છે, જે ક્ષેત્રમાં એનો ઇન્ટરેસ્ટ હશે એ ક્ષેત્રો વિશે વિદ્યાર્થીઓને આપણે સમજણ આપવાની વાત છે કે એને કઈ ટાઈપના ક્ષેત્રોમાં રસ છે કે એને કઈ ટાઈપના પોતાના બિહેવિયર પ્રમાણે કઈ ટાઈપની એક્ટિવિટીમાં વધારે એ પોઝિટિવ રહી અને એ કામગીરી કરવા માટે ઉત્સાહિત હતો, તો એ વિદ્યાર્થીઓને એ એને રસ અને રુચિ જાણવા માટેનો એક પ્રયત્ન કરવા માટેની વાત છે. તો ગુણ અને ગ્રેડ આપવામાં નથી વિદ્યાર્થીઓને. શિક્ષક દ્વારા જેનું મૂલ્યાંકન છે આપણે એ ગોપનીય રીતે થાય અને વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકનો એક આંતરિક રેકોર્ડ તૈયાર થાય એટલે તમામ વિદ્યાર્થીઓનો, કે જેથી કરીને આપણે વિદ્યાર્થીઓને માર્ગદર્શિત કરી શકીએ કે એને કઈ ટાઈપના ક્ષેત્રોમાં વધારે રસ છે કે આ ટાઈપના ક્ષેત્રોમાં વિદ્યાર્થી આગળ વધશે તો એને ઇનહેરિટન્ટ, કેમ કે આપણે કહીએ છીએ ને કે કેટલીક વસ્તુઓ દરેક માણસમાં બાય બર્થ આવેલી હોય છે, તો કયા ક્ષેત્રોમાં વિદ્યાર્થી આગળ જશે તો એને સારી કામગીરી કરી શકશે, એનો માર્ગદર્શિત કરવા માટે આપણે આ રેકોર્ડ રાખી શકીએ છીએ, કે જેથી કરી અને વિદ્યાર્થીઓને આપણને એક એને પ્રોત્સાહિત કરી શકીએ કે આ ક્ષેત્રોમાં જો તને ઇન્ટરેસ્ટ હોય તો એ ક્ષેત્રમાં તું આગળ જઈશ તો તારું કેરિયર વધારે સારી રીતે બની શકશે. તો એના માટે આપણે એક ટીચર ઓબ્ઝર્વેશન ફોર્મ બનાવેલું છે. એ ટીચર ઓબ્ઝર્વેશન ફોર્મમાં આપણે દરેક વિદ્યાર્થી દીઠ અને જે જે એક્ટિવિટી થતી હોય એ એક્ટિવિટી વાઇઝ એક એવું એનું ઓબ્ઝર્વેશન ફોર્મ એક વિદ્યાર્થી માટે એક ફોર્મ બનાવવાનું છે. એમાં આપણે અલગ અલગ પેરામીટર્સ નક્કી કરેલા છે કે જ્યારે પણ એ એક્ટિવિટી થતી હતી ત્યારે વિદ્યાર્થીઓનું એ ફિલ્ડ પ્રત્યેનું નોલેજ કેવું હતું, એનામાં ઇન્ટરેસ્ટ કેવો હતો. એક ગ્રુપની વાત છે કે જ્યારે ગ્રુપ વર્ક ચાલતું હોય તો ગ્રુપ વર્ક કેવું એ વિદ્યાર્થીમાં એના ઇન્ટરેસ્ટેડ હતો એ કામગીરી કરવા માટે, અને એ વિદ્યાર્થીના એ એક્ટિવિટી દરમિયાન એનું એન્ગેજમેન્ટ કેવું હતું, એ પેરામીટર્સ ઉપર આપણે એને એકથી પાંચ ગ્રેડ આપણે આપી શકીએ છીએ, કે જેથી કરી અને આપણે એને અલગ અલગ પ્રવૃત્તિમાં આપણે જ્યારે એને ગ્રેડ જોઈશું અને એમાં સૌથી વધારે વિદ્યાર્થી, ધારો કે ગ્રુપ વર્કમાં કેટલાક વિદ્યાર્થીઓને ટીમ વર્કમાં સારું એક્ટિવિટી હોય તો જે ક્ષેત્રોમાં ટીમ વર્કની જરૂરિયાત પડતી હોય એ વિદ્યાર્થીઓને આપણે એ ટાઈપના ક્ષેત્રોમાં મોકલવા માટેની પ્રયાસ કરી શકીએ છીએ. આ જ રીતે વિદ્યાર્થીઓ માટે સ્ટુડન્ટ ફીડબેક ફોર્મ બનાવેલું છે. સ્ટુડન્ટ ફીડબેક ફોર્મ માટે જે એક્ટિવિટી વિદ્યાર્થીઓએ કરી હતી એ એક્ટિવિટી વાઇઝ એને શું કઈ એક્ટિવિટી કરવામાં ક્યારે કેવો એનો અનુભવ રહ્યો છે એનામાં એમાં વિદ્યાર્થીએ સ્માઇલ કે ગ્રેડ કે એકથી પાંચ પોઈન્ટ પણ આપણે નથી આપવાના. એ વિદ્યાર્થીઓ, કેમ કે છ થી આઠના વિદ્યાર્થીઓ તેના સ્માઇલી દ્વારા કે એના ફેસ એક્સપ્રેશન દ્વારા પણ વિદ્યાર્થીઓ બતાવી શકે છે કે જ્યારે આ એક્ટિવિટી થઈ રહી હતી તો એને કઈ એક્ટિવિટીમાં વધારે મજા આવી છે, કઈ ટાઈપમાં એને વધારે મજા આવેલી છે, એ પણ વિદ્યાર્થીઓનું આ સ્ટુડન્ટ ફીડબેક ફોર્મ એક બનાવેલું છે. એ સ્ટુડન્ટ ફીડબેક ફોર્મ દ્વારા વિદ્યાર્થી પોતાના જે પણ ફીડબેક છે એ એક્ટિવિટી માટે એ શેર કરી શકે છે. હવે જે જે શાળાના જે નોડલ ટીચર છે એ નોડલ ટીચર દ્વારા વિદ્યાર્થીઓનો એક રિપોર્ટ કાર્ડ આપણે કે એમાં કઈ કઈ એક્ટિવિટીનો સમાવેશ કરી શકીએ. જો વિદ્યાર્થીની ઓવરઓલ એટેન્ડન્સ છે, જે વિદ્યાર્થી જ્યારે અલગ અલગ એક્ટિવિટીમાં ભાગીદાર થતો હતો તો ત્યારે એની પાર્ટનરશિપ કેવી રહેતી હતી, બીજાને હેલ્પ કેવી રીતના કરતો હતો, કોમ્યુનિકેટ કેવી રીતના કરતો હતો, ટીમ વર્ક કઈ રીતે એને કરતો હતો અને એક્ટિવિટીનો જે સમયગાળો આપ્યો હતો એ સમય વ્યવસ્થાપન કઈ રીતે કરતો હતો. કેમ કે વિદ્યાર્થીને આ તમામ પેરામીટરો આપણે જ્યારે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી સ્કિલની વાત કરતા હોઈએ છીએ કે એકવીસમી સદીમાં જો વિદ્યાર્થીઓને સારી રીતે રોજગારી મેળવવી હશે અથવા તો પોતાનો બિઝનેસ કરવો હશે તો કઈ ટાઈપની સ્કિલ વિદ્યાર્થીઓમાં જરૂર પડશે, તો એ ટાઈપની વિદ્યાર્થીઓમાં એક સમજ કેળવાય એ પ્રમાણેના આયોજન દ્વારા આ રિપોર્ટ કાર્ડ બનાવેલ છે કે જેથી કરીને એમાં આપણે જે કોમ્યુનિકેશન સ્કિલ છે, ડિસિઝન મેકિંગ એબિલિટી છે એની, કે જે એનામાં અલગ અલગ જે સ્કિલ છે એ સ્કિલને ધ્યાનમાં રાખીને જસ્ટ બેસિક રિપોર્ટ કાર્ડ આપણે તૈયાર કરવાનો છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને આપણે માર્ગદર્શિત કરી શકીએ કે તેઓ કયા ક્ષેત્રમાં આગળ વધી શકે છે. હવે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત આપણે જિલ્લાઓની જવાબદારી જોઈએ કે આમાં જિલ્લા આ કક્ષાએથી કઈ કઈ એક્ટિવિટી કરવાની થાય છે. તો સૌ પ્રથમ તો જિલ્લા કક્ષાએ દ્વારા જેટલી પણ શાળાઓ આપના જિલ્લામાં મંજૂર થયેલ છે એ તમામ શાળાઓ માટે એક નોડલ શિક્ષકની પસંદગી કરવાની છે. નોડલ શિક્ષક તરીકે મેથ્સ સાયન્સના ટીચર હોય અથવા અન્ય ટીચર જે પણ શાળાના આચાર્યશ્રી દ્વારા નક્કી કરવામાં આવે તે નોડલ ટીચરની એક પસંદગી કરવાની છે. ત્યારબાદ આ નોડલ ટીચરની એક ટ્રેનિંગ થઈ જાય કે જે આપણે વાત કરી કે ટીચર હેન્ડબુક જે બનાવેલ છે એ ટીચર હેન્ડબુક કઈ રીતે નોડલ ટીચરે ઉપયોગમાં લેવાનું છે કે એમાં જે જે એક્ટિવિટીઝ છે એક્ટિવિટીમાં કઈ રીતે ઉપયોગમાં લેવાની છે તેની તાલીમ કરવામાં આવે જિલ્લા કચેરીએ એ સુનિશ્ચિત કરવાનું છે. તેમજ જે શાળાના ફંડની માટેની જે ફાળવણી કરવાની છે, જેમ આપણે વાત કરીએ એમ કે પંદર હજારનું પ્રોવિઝન છે, એમાંથી ચૌદ હજાર શાળા કક્ષાએ આપવાના છે આ વર્ષ માટે, તો એ શાળા કક્ષાએ ફંડ પહોંચી જાય તે સુનિશ્ચિત કરવાની જવાબદારી જિલ્લા કક્ષાની રહેલી છે. શાળાને જે મટીરિયલ ખરીદવાનું થાય, જે એક્ટિવિટી ડિસાઇડ કરી હોય એના પ્રમાણે, તો એ મટીરિયલ ખરીદીમાં શાળાને સહયોગી થવાનું છે. પછી ગેસ્ટ લેક્ચરની વાત છે તો ગેસ્ટ લેક્ચરની શોધ માટે શાળાને મદદરૂપ થવા માટેની વાત છે. પછી ફિલ્ડ વિઝિટ, જ્યાં પણ શાળાને મુલાકાત કરવાની હોય વિદ્યાર્થીઓને ત્યાં, કે લેટ્સ સે કે પીએચસી સેન્ટર હોય કે જિલ્લા કચેરી આવેલી કોઈ સિવિલ હોસ્પિટલની મુલાકાત કરવાની હોય કે કલેક્ટર ઓફિસની મુલાકાત કરાવવાની હોય વિદ્યાર્થીઓને, તો ફિલ્ડ વિઝિટમાં ત્યાં કોઈ કોમ્યુનિકેશન કરવાની જરૂર હોય તો એ જિલ્લા કક્ષાએથી શાળાને એમાં મદદરૂપ થવાનું છે. પ્રદર્શન કે અન્ય પ્રવૃત્તિઓ જ્યારે પણ શાળા કક્ષાએ યોજાતી હોય તો એમાં સહભાગી થઈ અને તેમાં એક્ટિવ પાર્ટિસિપેશન શાળા કક્ષાએથી જિલ્લા કચેરી દ્વારા કરવામાં આવે એ પ્રમાણે એ એનું આ તમામ જિલ્લાઓની જવાબદારી છે. હવે આપણે શાળા કક્ષાએ જોઈએ તો શાળા કક્ષાએ આ એક્ટિવિટી ભલે એક નોડલ ટીચર આપણે આઈડેન્ટિફાઈ કરવાના છે, પરંતુ તમામ શિક્ષકો જે બાકીના વિષયના પણ શિક્ષકો છે એ સક્રિય ભાગીદારી છે. કેમ કે જેમ આપણે વાત કરી કે પ્રી વોકેશનલ એજ્યુકેશનમાં ફક્ત એક એક્ટિવિટી જ્યારે થતી હોય ત્યારે તમામ વિષયોનો એમાં સમાવેશ કરવાની વાત છે. એટલે કે એમાં મેથ્સ છે, Science છે, Social Science છે કે બાકીના તમામ ભાષા વિષય છે, કે એમાં ખાલી ફક્ત ને ફક્ત પ્રી વોકેશનલ એજ્યુકેશનને અલગથી આપણે જોવાની વાત નથી. એમાં સ્કિલ એજ્યુકેશન જે છે, પ્રી વોકેશનલ એજ્યુકેશન, એને એઝ અ એપ્લાઇડ લર્નિંગ તરીકે, એટલે વિદ્યાર્થીઓને કોઈ એક્ટિવિટી કરતાં કરતાં આપણે વિદ્યાર્થી કંઈક નવું શીખે કે બાકીના વિષયોનું પણ એમાંથી એને નોલેજ મળી રહે તે પ્રમાણે એક્ટિવિટી કરવાની વાત છે. એટલે તમામ શિક્ષકોનો આમાં સક્રિય રીતે ભાગીદાર થાય એ પ્રમાણેની આયોજન કરવાનું થાય છે. જે શાળાના એક નોડલ ટીચરની પસંદગી કરવાની જે શાળા કક્ષાએ થાય છે. જરૂરિયાત મુજબના જે મટીરિયલ છે એની ખરીદી શાળા કક્ષાએ થઈ જાય, કેમ કે કોઈ પણ એક્ટિવિટી કરવાની હોય એના પહેલાં. પછી ગેસ્ટ લેક્ચરની એક યાદી તૈયારી કરી રાખે કે જેથી કરીને જ્યારે ગેસ્ટ લેક્ચરને ઇન્વાઇટ કરવાના થાય તો એના માટે એક યાદી તૈયાર હોવી જોઈએ. ફિલ્ડ વિઝિટના કયા કયા સ્થળોએ આપણે લઈ શકશે કે એને મુલાકાત માટે લઈ જઈ શકશું. જે આપણે વાત કરીએ કે એના પ્રદર્શન કે અન્ય એક્ટિવિટીઝ, એટલે વિદ્યાર્થીઓને જ્યારે એક વખત આ સમજી ગયો, શીખી લીધું, ત્યારબાદ એક એને પોતાને એક પોતાના એક્સપિરિયન્સ શેર કરવા માટેનું એક પ્લેટફોર્મ આપવા માટેની વાત છે, તો એનું એ પ્લેટફોર્મ આપી શકીએ એના માટેની કામગીરી કરવાની થાય છે. હવે આપણે જોઈએ કે જે પણ આ એક્ટિવિટીઝ બધી કરવાની છે એમાં જિલ્લાની આપણે કામગીરી જોઈ, શાળા કક્ષાએ કઈ કઈ જવાબદારીઓ છે એ કામગીરી જોઈ. હવે હવે આને આપણે જ્યારે ઇમ્પ્લિમેન્ટ કરવા જઈ રહ્યા છીએ તો એને મેઇન સૌથી પહેલું કામ આપણે શાળા કક્ષાએ થશે કે એને વાર્ષિક કાર્ય યોજના વિકસાવી, એટલે કે એના કેલેન્ડરના ભાગમાં જ આપણે આ એક્ટિવિટી આવી જાય, કયા દિવસે કરાવીશું, ક્યારે કરાવીશું, એના આયોજનમાં આપણે એમાં. અને આ આયોજન જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે આ આયોજનમાં ફક્ત નોડલ ટીચર અને શાળાના આચાર્યશ્રીઓ નહીં પણ તમામ શિક્ષકો પણ આયોજનમાં સહભાગી થાય તે પ્રમાણેનું આપણે આયોજન કરવાનું છે. હવે આપણે વાત કરીએ કે ટેન બેગલેસ ડેઝ વિશે, તો અત્યારે આપણે જેમ જોતા હતા કે દસ દિવસ પહેલાં યુઝ કરતા હતા, એમાંથી પાંચ દિવસ પહેલાં સત્રમાં અને બીજા પાંચ દિવસ પછીના સત્રમાં, કે જે પ્રમાણે શાળાને અનુકૂળતા હોય એ પ્રમાણે શાળા દ્વારા પણ એને શાળાના એક્ટિવિટી કેલેન્ડરમાં આવી જાય કે વાર્ષિક જે કેલેન્ડર બને છે એ વાર્ષિક કેલેન્ડરમાં એનો ઉલ્લેખ થયેલો હોય કે આ દિવસે વિદ્યાર્થીઓએ શાળામાં આ એક્ટિવિટી કરવામાં આવશે, એ દિવસે બેગ લાવવાની જરૂર નથી, કે જે પણ એને વિદ્યાર્થીઓને પહેલાંથી આપણે પૂર્વ પ્રવૃત્તિના આયોજન તરીકે, એટલે કે વિદ્યાર્થીઓને ક્યારે આ એક્ટિવિટી થશે એની માહિતગાર કરવાના હોય, તો જેથી કરીને વિદ્યાર્થીઓનો એમાં રસ રુચિ કેવી છે, ઇન્ટરેસ્ટ કેવો છે એ પણ વિદ્યાર્થીઓને આપણે જાણવા માટેનો એક પ્રયત્ન થઈ શકે. હવે જ્યારે પણ એક્ટિવિટી કરતા હોય એ એક્ટિવિટી થતાં પહેલાં આપણે આયોજનની જરૂર હોય છે, તો જે નોડલ ટીચર છે અને બાકીના શિક્ષકો છે એ કઈ ટાઈપની પૂર્વ પ્રવૃત્તિઓ, એટલે કે જે એક્ટિવિટી થવાની હોય એ દિવસ પહેલાં એનું આયોજન ખૂબ જરૂરી હોય છે. એટલે કે જે આપણે ફિલ્ડ વિઝિટ માટે લઈ જવાના હોય તો ક્યાં લઈ જઈશું, કયા ઓબ્જેક્ટિવ સાથે લઈ જઈશું ત્યાં, એ ખૂબ મહત્ત્વનું છે. અને ત્યારબાદ વિદ્યાર્થીઓ એ એક્ટિવિટી કરે અને એમાં પાર્ટિસિપેટ થાય એ ખૂબ મહત્ત્વનું છે. હવે જનરલી જ્યારે પણ આપણે ફિલ્ડ વિઝિટ અને મુલાકાત કરાવતા હોઈએ છીએ પછી એના વિદ્યાર્થીઓને આપણે પોસ્ટ પ્રવૃત્તિઓ જે એક્ટિવિટીઝ હોય છે એ શાળા દ્વારા મુખ્યત્વે આપણે વિદ્યાર્થીઓને અહેવાલ તૈયાર કરવા આપી દેતા હોઈએ છીએ કે એવું બધું, પણ કયા ઓબ્જેક્ટિવ સાથે, જે ઓબ્જેક્ટિવ સાથે આપણે વિદ્યાર્થીઓને ત્યાં મુલાકાત માટે લઈ ગયા હતા એ ઓબ્જેક્ટિવ ફૂલફિલ થયેલો છે કે નહીં, વિદ્યાર્થીઓએ પોતાના જે એક્સપિરિયન્સ શેરિંગ માટેનું એને પ્લેટફોર્મ આપે કોઈ ચાર્ટ દ્વારા, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું હોય છે કે એને લખાણમાં ઇન્ટરેસ્ટ ના હોય તો કોઈ એના જે પણ ઇમેજિનેશન છે કે ક્રિએટિવિટી છે એના દ્વારા એને આપણે કોઈ ચાર્ટ દ્વારા કે એના પોતાના પેઇન્ટિંગ દ્વારા એ કોઈ માહિતગાર કરવા માંગતો હોય, એનો એક્સપિરિયન્સ શેર કરવા માંગતો હોય તો એના માટેનો આપણે પણ વિદ્યાર્થીને અવકાશ પૂરો પાડીએ. તેમજ એનો ફીડબેક જે પણ છે એ તમામ વિદ્યાર્થીઓ પોતાનો ફીડબેક આપે, જે શાળાના એક બે જે સૌથી શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ હોય એ જ નહીં પણ જે પણ એને અનુભવ મળેલો છે, કેમ કે જ્યારે આપણે કોઈ પણ એક્ટિવિટી કરાવતા હોઈએ તો તમામના અલગ અલગ અનુભવ હોઈ શકે, તો તમામ વિદ્યાર્થીઓને આપણે બોલવાનો એક અવકાશ આપીએ, કે જેથી કરી અને જે પણ એને અનુભવ્યું છે એ અનુભવ પોતાનો શેર કરતા થાય, એ ખૂબ મહત્વનું રહેલું છે. તો પોસ્ટ એક્ટિવિટી તરીકે આપણે વિદ્યાર્થીઓને પોતાના ફીડબેક શેર કરે, પોતાના અનુભવો શેર કરે, એ ખૂબ જ અનિવાર્ય રહેલું છે. હવે આપણે જોઈએ કે આપણી શાળાઓમાં ઘણી વખત દિવ્યાંગ બાળકોનો પણ સમાવેશ થાય છે. તો દિવ્યાંગ બાળકો આ એક્ટિવિટીઝ જે આપણે પ્રી વોકેશનલ એજ્યુકેશનની આપણે જે એક્ટિવિટી કરાવી, એ એ પ્રી વોકેશનલની એક્ટિવિટીની જ્યારે પણ આપણે એનું પ્લાનિંગ કરતા હોય તો આપણે દિવ્યાંગ બાળકોને પણ ધ્યાનમાં રાખવાના છે. જે પણ દિવ્યાંગ બાળકો હોય એ તમામ આ જે પ્રી વોકેશનલ રિલેટેડ એક્ટિવિટીમાં જે આપણે પ્લાન કરેલો છે એમાં સંપૂર્ણ રીતે પાર્ટિસિપેશન એમનું થાય એ જ પ્રમાણેની આપણે એક્ટિવિટી પ્લાન કરીએ, જેથી કરી દિવ્યાંગ બાળકોને આપણે એ આ તમામ એક્ટિવિટીઓમાં સારી રીતે ભાગરૂપ લઈ શકે. એને પણ સમાન તકો આપણે આપવાની કોશિશ કરીએ. જે પિયર સપોર્ટ હોય, બાકીના વિદ્યાર્થીઓ દ્વારા એમને જે સપોર્ટ આપવાનો હોય એ એક્ટિવિટી કરવા માટે, તો એનો પણ આપણે પ્રી પ્લાનિંગ કરી શકીએ છીએ. તો જે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત જે આપણે જે આપણે દિવ્યાંગ બાળકો, જે સ્પેશિયલ ચાઇલ્ડ છે આપણે, એ સ્પેશિયલ ચાઇલ્ડને પણ ધ્યાનમાં રાખી અને આપણે પ્રી વોકેશનલ એજ્યુકેશનની અંતર્ગત કામગીરી કરવાની છે. આપ સૌને આ વિડીયોના માધ્યમ દ્વારા કે કઈ ટાઈપની પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત આપણે એક્ટિવિટી કરાવી શકીએ, તેમજ એમાં ફંડની જોગવાઈ એ કેટલી કરેલી છે, આ એક્ટિવિટી કઈ રીતે આપણે કરવાની છે, તેમજ જિલ્લા કક્ષાની તેમજ શાળા કક્ષાએ શું આપ સૌની જવાબદારીઓ રહેલ છે એ આપને માહિતી આપેલ છે. હું આજે Samagra Shiksha આભાર માનું છું કે એમણે મને તક આપી કે પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત હું માહિતગાર આપ સૌને કરી શકું છું. હું આશા રાખું છું કે આ વર્ષે પ્રી વોકેશનલ એજ્યુકેશનની જે એક્ટિવિટીઝ છે એ સારી રીતે આપ સૌની શાળામાં થાય, તેમજ જે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આજે આપણે ટેકનિકલ સપોર્ટ ટીમ છે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે એમને આપણને આ ફેસિલિટી પ્રોવાઈડ કરી કે જેથી કરી આપણે વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા આ એક્ટિવિટી સારી રીતે કરી શકીએ. આભાર આપ સૌ.